ડીસા તાલુકાના મુડેઠાથી કાંકરેજ તાલુકાના અરણીવાડા બુકોલી પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ત્રણ વિદેશી દારૂનો જથ્થો ભરીને જતી ગાડીઓમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો. ડીસા તાલુકાના મુડેઠાથી કાંકરેજ તાલુકાના અરણીવાડા બુકોલી પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ત્રણ વિદેશી દારૂનો જથ્થો ભરીને જતી ગાડીઓમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરી ચાર ઇસમોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. મળતી માહિતી પ્રમાણે સવારે વહેલા ફિલ્મી ઢબે ભીલડીથી પીછો કરી કાંકરેજ તાલુકાના અરણીવાડા રોડ ઉપર ત્રણ ગાડીઓને વારાફરતી આંતરી તપાસ કરતા અંદર ભરેલ વિદેશી દારૂનો જથ્થો, જુદી જુદી બ્રાન્ડની વિદેશી દારૂ બિયરની બોટલો મળી આવતા તમામ મુદ્દામાલને શિહોરી પોલીસની મદદથી ચાર ઈસમો અને વિદેશી દારૂના જથ્થો શિહોરી પોલીસ સ્ટેશનમાં લાવી પ્રોહિબિશન મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈ આરજી ખાન અને તેમની ટીમ દ્વારા સતત પ્રયત્નશીલ રહીને સફળ ઓપરેશન પાર પાડ્યું. હવે બુટલેગરોમાં ભારે ફફડાટ ફેલાયો છે. કરશનસિંહ સોલંકીનો report, S nine news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.